Vadodaraમાં ડિવાઈડર બન્યો અકસ્માત માટેનો હોટસ્પોટ. સોનારકુઈ પાસે રોડ ડિવાઈડર એ અકસ્માતનો હોટસ્પોટ બન્યો છે. સેવાસીથી સિંગરોડ અને સિંગરોડથી સેવાસીરે આ ડિવાઈડર છે. વિચિત્ર ડિવાઈડરના કારણે અહીં અકસ્માત અનેક થઈ રહ્યા છે. જોકે ગત મોડી રાત્રે ડિવાઈડરના કારણે કારનો અકસ્માત અહીં થયો હતો. કાર ડિવાઈડર પર ચડી જતા ભારે નુકસાન પણ પહોંચ્યું હતું. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. ડિવાઈડરના કારણે 15 દિવસમાં 6થી વધુ અકસ્માત સર્જાયા છે. અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. અગાઉ અકસ્માતમાં બાઇક ચાલકનું મોત પણ થઈ ચૂક્યું હતું. જોકે આ સમગ્ર ઘટનાને તંત્ર પર અનેક સવાલો પણ તંત્ર પર ઉઠી રહ્યા છે અને સવાલો પણ એટલે જ થાય છે કે શું સત્તાધીશો મોટો અકસ્માત થાય તેની રાહ જુએ છે?
આ જે ડિવાઈડર ખરું ને, પાણીની આ લાઈન નાખી એ લોકોએ, અત્યારે ડમર કે કશું ખાડા પૂર્યા નહીં, એટલે પેલું પેલી બાજુ ડિવાઈડર છે નહીં, એટલે ગાડીઓવાળાને એવું લાગે કે ખુલ્લો રસ્તો છે, પેલી બાજુ રસ્તો છે ને, એટલે પેલા ગાડીઓ આમ ચાલતી હોય એટલે પેલો સીધો આવે એટલે ચડી જ જાય છે. કે નથી બોર્ડ કે નથી સ્પીડ બ્રેકર કે કોઈ રેડિયમ નથી, કશું જ જાતની સુવિધા છે નહીં. અત્યારે આ સ્વામીના કોટ આગળ જો એ સાફ કરીને એટલો ડમર નાખી દે અડધો કિલોમીટરનું આ, તો અહીંયા એક્સિડન્ટ બંધ થઈ જાય. હમણાં 3 દિવસ પહેલાં જ એક બાઇક આ પલટી મારી ગાડી, તે એક ડોશીબાને એક ભાઈને દબાઈ દીધો હતો. આ 7મી કે 8મી ગાડી છે આ મહિનાની અંદર જ.
આ ડિવાઈડર ઉપર ગાડીઓ ચડી જાય છે અને કોઈ આ ડિવાઈડરની એ નથી કરતું. હવે આ ડિવાઈડર તોડાવવી પડે કાં તો ગમે તે કરાવવું પડે, બાકી આ ગાડીઓ ચડી જાય છે એ બહુ મોટી ભૂલ છે. લોકો મરી બી જાય છે અહીંયા.
અહીંયા ડિવાઈડરમાં બમ્પ બનાવવાની જરૂર છે, કાં તો સ્ટ્રીટ લાઇટ મૂકો, કાં તો આ રોડ મકતો કરો, તો આનો પ્રોબ્લેમ સોલ્વ થાય. અહીંયા એક સ્ટ્રીટ લાઇટ નહીં, પહેલો પ્રશ્ન એ કે આ લોકો બંગલાવાળા હોલેજન મારેલું છે, એ એમના ખર્ચે મારેલું છે, પણ અહીંયા સ્ટ્રીટ લાઇટ હોય તો સારું રહે. આશાપુરીથી આટલામાં લાઇટ નથી, એટલે અહીંયા લાઇટોની પેલી જરૂર છે. લાઇટ હોય તો બી સામેવાળાને ખબર પડે, રેડિયમ મારેલું હોય તો દેખાય કે અહીંયા ડિવાઈડર આવી ગયો છે એમ.
વોર્ડ નંબર 9ની અને વડોદરાની એન્ટ્રી સેવાસી ખાતેથી જે છે ત્યાં આગળ લાઇટોનો ખૂબ જ અભાવ છે, જેની મેં સભામાં પણ રજૂઆત કરી હતી કે ભાઈ આ રીતે વારંવાર ત્યાં આગળ એક્સિડન્ટો થાય છે અને ગઈકાલે પાછો બીજો એક એક્સિડન્ટ થયો છે. એટલે ત્યાં આગળ લાઇટોની વ્યવસ્થા અને જે રોડના કામ બંધ છે ત્યાં આગળ એ થોડીક ઝડપથી થાય અને લાઇટોની વ્યવસ્થા થાય તો શું છે આ એક્સિડન્ટો બચી શકે, અને જે મારા લેખિતમાં પણ આપેલું છે.
શું સત્તાધીશોએ મોટો અકસ્માત થાય તેની રાહ જુએ છે? અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ શા માટે કોઈ પગલાં નથી લેવાયા? એક નહીં છ છ અકસ્માત અહીં થયા છે, છતાં પણ કોઈ પગલાં નથી લેવાયા. અકસ્માતમાં એકનું મોત થયું છે, છતાં પણ કોઈ પગલાં લેવામાં નથી આવતા, કાર્યવાહી નથી થતી. આ ખાડા કામ કરી રહ્યા છે, મોત બાદ પણ શા માટે પગલાં નથી લેવાતા? રોંગ સાઈડ બોર્ડ પણ શા માટે નથી લગાવવામાં આવ્યા તે પણ સવાલ છે. રોડ પર લાઇટો પણ નથી, ક્યાંથી ડિવાઈડર દેખાશે તે સૌથી મોટો સવાલ છે.
સિંગરોડથી વડોદરા જતા માર્ગ પર ડિવાઈડર બનાવવામાં આવ્યું છે, ત્યારે આ સોનારકુઈ પાસે જે ડિવાઈડર બનાવવામાં આવ્યું છે તે મોતનું કારણ બન્યું છે. ડિવાઈડરના કારણે વિસ્તારમાં છેલ્લા 15 દિવસમાં 6થી વધુ અકસ્માતનો બનાવ બન્યો છે. સોનારકુઈ ગામના નાગરિકો કહી રહ્યા છે કે વિસ્તારમાં છેલ્લા 2 વર્ષથી કોર્પોરેશને આ ડિવાઈડર બનાવ્યું છે, ત્યારે ડિવાઈડર બનાવવા છતાં પણ અહીંયા સ્ટ્રીટ લાઇટ નથી નાખવામાં આવી, ખાડા ખાડા દેખાઈ રહ્યા છે, ત્યારે રોજે રોજ અહીંયા અકસ્માતના બનાવો બનતા હોય છે. ત્યારે કોર્પોરેશન રોડ પર સ્ટ્રીટ લાઇટ, ડિવાઈડર પર રેડિયમ અને રોડ પર સાઇન બોર્ડ લગાવ્યું નથી, તેના કારણે રોજના રોજ એક્સિડન્ટોનો બનાવ બની રહ્યા છે. ત્યારે ઉપર ખાબર રસ્તાઓ છે, ખાડા ટેકરાવાળા રસ્તાઓ, ત્યારે અહીંના નાગરિકોને ખૂબ હાલાકી પડી રહી છે. ત્યારે ગામજનોનું કહેવું છે કે વહેલી તકે આ રોડ રસ્તા પર સ્ટ્રીટ લાઇટ નાખવામાં આવે, સાઇન બોર્ડ લગાવવામાં આવે કે આ ડિવાઈડર છે ને અહીંયા ગત મોડી રાત્રે એક્સિડન્ટ થયું હતું ત્યારે કોઈ જાનહાનિ થઈ નથી. તમે જોઈ શકો છો કે આ ડિવાઈડર છે તે મોતનું કારણ બન્યું છે. કેમ કે સિંગરોડ તરફથી વડોદરા જતો આ રસ્તો છે, ત્યારે લોકોને આ રસ્તા પર ડિવાઈડર ક્યારે અચાનક આવી જાય તે ખબર નથી હોતી, તેના કારણે અકસ્માતના બનાવો બનતા રહે છે. DK Solanki, Gujarat first news, Vadodara.